તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને આપણે પણ જો અહીંયા મસ્ત મજામાં છીએ. મિત્રો અત્યારે આવ્યા છો, અત્યારે આપણે આ માંડવી છે ને ત્યાં આવ્યા છે, બરોબર? માંડવી છે ને ત્યાં આવ્યા છે અને થોડાક દી પહેલા આપણે વિડીયો બનાવી ગયા હતા, ત્યારે આવ્યા હતા ત્યારે માંડવી ખાલી વાવણી જેવું થયું હતું અને કોટાય નહોતા ફૂટ્યા એવું બધું હતું. અને અત્યારે જો લાગત આમ ધરતી આમ લીલી સમ થઈ ગઈ, ખેતર બધા લીલા સમ થઈ ગયા, ફૂલે ફૂલ. અટાણે જો ધોમે ધોકાર જો અત્યારે ફૂલે ફૂલ છે, એ લીલું સમ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ લો તમે આ બધું મસ્ત, હમણાં બેક કેમેરો કરીને બતાવો તમને, આ માંડવી લીલી સમ થઈ ગઈ છે, કપાસ ને બધું લીલું સમ થઈ ગયું છે અત્યારે. તો જોઈ લો મિત્રો, આ ધરતી આમ જો આમ જો ખેતર આખું લીલું સમ થઈ ગયું છે. આમ જો માંડવી કેવી મસ્ત માંડવી ઉગી ગઈ છે, ફરતી કરે સાહે સાહેબ આમ કમ્પ્લીટ રીતે થઈ ગયા છે, સા રેડી સીધા. આમ જો બધે આમ જો બધે નજર મારો ને તો બધે લીલું સમ થઈ ગયું છે, ક્યાંય બાકી નથી, એક ખેતર બાકી નથી, બધા લીલા સમ થઈ ગયું છે. જો ફૂલે ફૂલ લીલા સમ થઈ ગયા છે ખેતર, લઈ લો લીલું સમ ખેતર થઈ ગયા છે ભાઈ. બધે માંડવી છે બધે. આ ખેતરમાં એક સોયાબીન છે. હા હાંજ પડી ગયા, ઘેરે જા ઘેરે. હવે શું કરે એટલે કપામાં હું ખાતર નાખે? હા એ હું નાખે આટા મારે ખાલી તે કામે ગયો તમને હીરા ગામાં એમ. શું આવ્યું કપાસ રાજગરો? તો તો સારું કહેવાય રાજગરો ભાઈ, વખતે થઈ ગયો મોટો રાજગરો તારો, હાઈ ક્લાસ રાજગરો થઈ ગયો તારો. કેમ એટલે
ફોર જી કપાસ છે, four G five G five G.
forty કપાસ ફાઈવ જી ઝીંડવા કેટલા કાવામાં?
ઝીંડવા પુષ્કળ આવે અને ખડનું ઉપા ઉપાધિ આનીમાં દવા લાગી જાય ને તો તમારે પૂરું.
હા એટલે પૂરું એમ ને, ખડબડ થાય જ નહીં એને બધું એમ ને,
આ ખડ થવા નીંદવા પાણીની દાંતડી મેકી દેવાની.
થાય છે એમ ને.
ફાઈવ જી એટીએમ વાળાનો છે, એટીએમ વાળાનો.
એટીએમ વાળાનો
હું વીટગાર્ડ.
કપાસ સારો છે બાકી, એકદમ ઘાટો ઉગી ગયો છે મસ્તીનો.
હજી આમ લઈ લ્યો આખા ખેતરનો સીન, આમ સાહે સાહ સડો,
આખે આખો સીન લઈ લીધો, બધો સીન સાહે સાહ સડી ગયો.
પછી આઠ દિવસ પાછો ઉતારવાનો, દવા છટાઈ જાય ને પછી
કાંઈ દવા છાંટતો તઈ આવે હું પાછું હુકમ બધું કરશો, ખડ બાકી જામી જાય. સાહે સાહે સડી ગયું છે હેલા, સાહે સાહે સડી ગયું ભાઈ. આ તો નીંદવાનું ચાલુ કરજો. હા ત્યાં ન કરજો, દવા મારી દેવી હા તે હેલા પછી એમ ને. હમ આ બાજુ બહુ નથી એટલા આમાં કેમ એટલે બહુ જામી ગયું. હા નીંદવા રાખવું, આ ઉધડું ઉધડું રાખવું નીંદવા. હા નીંદવા
ઉજળું રાખવું તો બોલો.
આ કે ઉધડું રાખવું છે એમ કે બોલે? હા, કામ નહીં ખોટે એમ ને? કોનું વાવા રાખ્યું? હા, અરવિંદભાઈ કેળા એમ ને? હા.
ઉજળું રાખવું તો નીંદવા બોલો તમે.
તો હાલો મિત્રો, જાય છે હવે ઘેરે. ગાડી મળી ગઈ નિલેશભાઈની. આપણે ખેતરમાં આવ્યા હતા, આટો મારવા હતા, અહીંયા હતા એ ત્યારે કામેથી અહીંયા આવ્યા તો ગાડી મળી ગઈ છે અને આપણે ગાડી ઓલા પણ પડી છે, ત્યાં લઈ આપણે બેસી જાય. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ, વિડીયો લાઈક અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો જાય છે આપણે ઘેરે આપણે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી. બધાને. ગારો થઈ ગયો કા બધું.